સૌથી પહેલા વાત, આજથી રાજ્યમાં પ્રી મોન્સૂન વરસાદની આગાહી. રાજ્યમાં ચોમાસાના સપ્તાહ પહેલા વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આજથી અગિયાર જૂન સુધી વરસાદની આગાહી કરવામાં આવી. પ્રી મોન્સૂનના વરસાદ બાદ ચોમાસાનું આગમન થશે. ગાજવીજને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે દાહોદ, છોટાઉદેપુર, તાપીમાં વરસાદની આગાહી કરવામાં આવી. ડાંગ, વલસાડ, નવસારીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આઠ જૂને ગીર સોમનાથ, અમરેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી. ભાવનગર, આણંદ અને પંચમહાલમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આઠ જૂને દાહોદ, વડોદરા, નર્મદામાં વરસાદની આગાહી કરવામાં આવી. છોટાઉદેપુર, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં પણ વરસાદ વરસી શકે છે. નવ અને દસ જૂનની વાત કરીએ તો રાજકોટ, જૂનાગઢ, અમરેલીમાં આગાહી કરવામાં આવી છે વરસાદની. સાથે ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, સાબરકાંઠામાં પણ વરસાદ વરસે તેવી શક્યતા છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, મહીસાગર આ તમામ જગ્યાઓ પર વરસાદ વરસી શકે છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો આણંદ, પંચમહાલ, દાહોદમાં પણ આગાહી કરવામાં આવી છે. સાથે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતમાં પણ આગાહી કરવામાં આવી. તાપી, ડાંગ, વલસાડ અને નવસારીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજથી વરસાદની આગાહી છે. છ તારીખથી લઈને આગામી પાંચથી છ દિવસ સુધી આ પ્રકારની પરિસ્થિતિ રહી શકે છે. દસથી બાર જૂન સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ક્યાં કેટલો વરસાદ ક્યારે પડી શકે છે તેની વાત કરીએ. ઉત્તર મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત કે જ્યાં લગભગ લગભગ છ થી આઠ તારીખ સુધીમાં વરસાદની શક્યતા છે. કેરળમાં વહેલું ચોમાસું આવવાને લઈને મુંબઈમાં પણ તેની શરૂઆત થઈ ગઈ છે અને ધીરે ધીરે હવે ગુજરાતમાં તે દસ્તક દઈ રહ્યું છે. પિસ્તાલીસથી એકતાલીસ ડિગ્રી ડિગ્રી સુધી તાપમાન પહોંચી ચૂક્યું છે. ગરમીમાં પણ ઘટાડો થઈ રહ્યો છે અને તેની સાથે હવે વરસાદની પણ શક્યતા. સાત જૂન વલસાડ, તાપી, નર્મદામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આઠમી જૂનની વાત કરીએ કે જ્યાં સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં અને ઉત્તર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. નવથી અગિયાર જૂનની વાત કરીએ તો સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી રહેશે. રાજકોટ, જૂનાગઢ, અમરેલીમાં વરસાદ પડી શકે છે. ગીર સોમનાથ, ભાવનગર, બોટાદમાં વરસાદ પડી શકે છે. સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગરમાં વરસાદની આગાહી કરવામાં આવી. અરવલ્લી, અમદાવાદ અને ખેડામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. મહીસાગર, આણંદ, પંચમહાલમાં વરસાદ પડી શકે છે. વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. નર્મદા, સુરત, તાપી, ડાંગ અને દાહોદમાં વરસાદ પડી શકે છે. વલસાડ અને નવસારીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે.
રાજ્યભરને ગમરોળશે આ વરસાદ. તો ક્યારે કેટલો વરસાદ છે તે સતત આપને મેપના માધ્યમથી બતાવી રહ્યા છે. તો બીજી તરફ સતત આ વરસાદ કે જેના કારણે હવે વાદળછાયા વાતાવરણની શરૂઆત થઈ ગઈ છે, ગરમીમાં ઘટાડો થયો છે. ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ જોઈએ તેવો વરસાદ નથી. ઉત્તર મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ તમામ જગ્યાઓ પર ધીરે ધીરે હવે વરસાદની શરૂઆત.